દિવાળી ચેડી આજનો પડતર દિવસ હતો. પડતર દિવસમાં જો આ ક્રિકેટ મેચ ખેલી રહ્યા બધા ભેગા થઈને. પડતર દિવસના બીજા દિવસે આજે વર્ષનો પ્રથમ દિવસ અને બે હતું વર્ષ પણ કહીએ છીએ આપણે દેશી ભાષામાં. તો આજે પ્રોગ્રામ એક જગ્યા પર રાખી દીધો છે, તો બ્રહ્માણી માતાજીના મંદિરે. તો આપણે ભેગા થઈને બધું સ્નેહ મિલન જેવો પ્રોગ્રામ કર્યો છે, સાથે ભોજન પ્રસાદનું પણ આયોજન કરેલ છે. તો ચલો હવે અમે એક નીકળીએ છીએ અને આગળ તમને હું બતાવું મિત્રો. તો ચલો હવે પહેલાં તમે આવી ગયા મહાદેવના મંદિરે, હવે દર્શન કરી લઈએ. ચામુંડા માતાનું મંદિરે દર્શન કરી લઈએ. જય. હા, મારા પૂજારી શ્રી મંદિરના મહારાજ. એથી સીધા પછી આવ્યા અમે ગોગા મહારાજના મંદિરે. આવી છે દર્શન કરવા માટે.
હા.
શંકર મૂર્તિ મહારૂપના આશીર્વાદ છે બધા બધું. અમરના મંદિરે દર્શન કરી લઈએ ભાઈ. હેડો, આ બ્રહ્માણી માએ દર્શન કરી લીધા ભાઈ. હેડો હવે જુઓ અમે આવી ગયા હવે સ્થળ ઉપર બ્રહ્માણી માતાના મંદિરે. જો બધું આયોજન આ પ્રમાણે કરેલું છે. રંગોલી જુઓ, મસ્ત પૂરી રંગોલી. જો આ બાજુ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. વાસણની સફાઈ કરી નાખી છે. ખાધા પહેલાં બધું ગોઠવી નાખી ધોઈ ધોઈને.
કાર્ય કરી રહ્યા છે એમને હું મારા વતી ઘણા અંતઃકરણથી અભિનંદન આપું છું અને આ એક પીલો પડશે. જેમ કે મેં કીધું, એકતા બહુ જરૂરી છે.
જે પણ આપણા વડીલોએ કીધું આપણને સકારાત્મક જે વિચારી જે આપણા વ્યવહારમાં ઉપયોગ કરવાનું કીધું એ પોઝિટિવલી, જેમ કે લાકડાને આપણે કાપ લાકડું કપાય નહીં એના માટે લોખંડ જોઈએ. હવે લોખંડને કાપવું હોય તો એને લોખંડથી લોખંડ કદાચ કપાય ના જલ્દી, એના માટે કંઈક બીજું છે. ખરાબ વિચારોને જો દૂર કરવા હોય તો પોઝિટિવ, મતલબ કે લોખંડ એટલે પોઝિટિવ, લકડું એટલે નેગેટિવ, એને આપણે અંતઃકરણમાં વ્યવહારમાં લાવવા પડશે. તો ધીમે ધીમે એ તમે ઉભરાવશો તો પેલું તમારું ઉપર જે નીચે બેસશે. તો આજના પ્રસંગે ખાલી એક શોર્ટમાં જ આટલું જ તમને કહી દઉં ઉદાહરણ તરીકે. અને બીજું કે બધા માતાજી આપણે બધાને સૌને બધાને શક્તિ આપે, બધાને સારું આરોગ્ય આપે, જેથી કરી આપણે બધું આપણું કર્તવ્ય નિભાવી શકીએ અને આપણે સુખમય જીવન જીવી. બસ આ જ આજના પ્રસંગે આટલું. જય જય માતા. ચાલુ થઈ ગયું છે પ્રસાદ લેવાનું બધું. જો ભાઈ ભોજન પ્રસાદી મોં શું છે? આ બાટી છે, બાટી, આ દાળ, આ ચટણી, આ ગોળ, ઘી, ડુંગળી ને મરચા. તો ચલો મિત્રો આવી જાઓ તમે પણ જમવા માટે, પ્રસાદી લેવા માટે આવી જાઓ. અમે તો લઈ લઈએ પ્રસાદી.
મસ્ત. જો ભાઈ, સાસની વ્યવસ્થા છે. ત્રણ રૂપિયા એક આલી દો મને, ફોરું ફોરું ફરી ફરી એક સાસની ગ્લાસ આલી દો. બાય.